ગાંધીનગર જિલ્લા તંત્ર દ્વારા સ્વામી વિવેકાનંદ વિદ્યા વિહાર સેક્ટર બાર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ અને ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલે વૃક્ષારોપણ કરીને શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓને પ્રેરિત કર્યા હતા શાળાના વિદ્યાર્થીઓ અને શાળા પરિવાર દ્વારા શાળાના પટાંગણમાં બસો જેટલા રૂપાઓની વાવણી કરવામાં આવી હતી ત્યારે આ પ્રસંગે શાળાના પટાંગણમાં મહાનુભાવો અને શાળાના બાળકો દ્વારા બસો જેટલા રૂપાઓની વાવણી કરવામાં આવી આ ઉમદા અભિગમને સાર્થક કરવા જિલ્લાના નાયબ વન સંરક્ષક ચંદ્રેશ કુમાર જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર બી એન પ્રજાપતિ પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર પિયુષ પટેલ आरएफओ रामदेव सिंह गोहल सहित शाला स्टाफ परिवार और वालीओ मोटी संख्या में सहभागी बनिया खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं